જામનગર જિલ્લાના જોડિયા બંદરે ફિશિંગ બોટે પલટી મારી, જર્જરિત જેટીને લીધે માછીમારોને ભારે હાલાકી. જોડિયા, માછીમારો માટે જોડિયા બંદરની જર્જરિત જેટી મુસીબતનું કારણ બની છે. જોડિયામાં અંદાજે સિત્તેર જેટલી ફિશિંગ બોટ દ્વારા માછીમારો વ્યવસાયથી જોડાયેલા છે. દરિયાના ભરતી સમયે મધદરિયે બોટો બંદર સુધી અવરજવર ચાલુ છે. બંદરની જર્જરિત જેટીને કારણે બોટોને જેટીની નીચે લાંગરવામાં આવે છે. દરિયા કિનારે જ્યારે પાણી ઓછું હોય ત્યારે જેટીના નીચે કાદવ કીચડવાળી જગ્યામાં માછીમારો પોતાની બોટને સુરક્ષિત અવસ્થામાં રાખતા હોય છે. દરિયામાં આવેલ ભરતી સમય દરમિયાન જેટીની નીચે લાંગરેલ ફિશિંગ બોટ પલટી મારી હતી અને બોટને નુકસાન પહોંચ્યું હતું. એક તો માંડ માંડ ઓછી માછલી મળે છે અને હવે બોટને પુનઃ કાર્યરત કરવાનો ખર્ચો પણ માથે પડી રહ્યો છે, જ્યારે કોઈ માછીમારોને ઈજા પહોંચી નથી.